આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, ગાંધીનગર અને નિયામક શ્રી, આયુષની કચેરી, ગાંધીનગર પ્રેરિત સુરજબા સરકારી આયુર્વેદિક હોસ્પિટલ, ખંભોળજ, તાલુકો જિલ્લો આણંદ દ્વારા આજરોજ તારીખ 7/8/2024 બુધવારના રોજ ગાયત્રી મંદિર, સારસા ખાતે આયુર્વેદિક હોમિયોપેથી સર્વે રોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પના મુખ્ય સંયોજક શ્રીમતી હિનલબેન પટેલ અને શ્રી રાકેશભાઈ પટેલ તથા હોસ્પિટલના આરએમઓ શ્રી વૈદ અનુરાધા એમ અગ્રવાલ, હોમિયોપેથિક મેઓ ડોક્ટર ઋત્વિક ડી ત્રિવેદી દ્વારા દીપ પ્રાગટ્ય અને ભગવાન ધન્વંતરીની વંદના કરી કેમ્પની શરૂઆત કરવામાં આવી હતી. આ નિદાન કેમ્પમાં આયુર્વેદ અને હોમિયોપેથી ચિકિત્સા પદ્ધતિથી નિદાન કરી એક અઠવાડિયા માટે દવા પૂરી પાડવામાં આવી, તેમજ ડાયાબિટીસ તપાસ અને ચાર્ટ પ્રદર્શન અને ઔષધિ વનસ્પતિ પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ સાથે સાથે ઋતુ અનુરૂપ ઉકાળા વિતરણ પણ કરવામાં આવ્યું હતું. આ નિદાન કેમ્પમાં આયુર્વેદિક હોમિયોપેથીની માહિતી આપતી પત્રિકાનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેથી આયુષ ચિકિત્સા પદ્ધતિનો સામાન્ય લોકોને વધુમાં વધુ માહિતી મળી શકે. આ કેમ્પમાં સેવા આપનાર અધિકારીશ્રી, કર્મચારીશ્રીની વિગતો નીચે મુજબ છે. વૈદ્ય અનુરાધા એમ અગ્રવાલ, આરએમઓ શ્રી, આયુર્વેદિક નિષ્ણાંત ડૉક્ટર ઋત્વિક ડી ત્રિવેદી, હોમિયોપેથિક એમઓ શ્રી, હોમિયોપેથી નિષ્ણાંત શ્રીમતી પ્રીતિબેન પી પરમાર, સ્ટાફ નર્સ શ્રીમતી દક્ષાબેન વસાવા, કુક શ્રી ચિરાગ સોલંકી, આઉટસોર્સ સેવક જાનવી, આઉટસોર્સ સેવક શ્રીમતી ભાવનાબેન ચાવડા, યોગ્ય નિષ્ણાંત. આ કેમ્પના લાભાર્થીની વિગતો નીચે મુજબ છે. આયુર્વેદિક લાભાર્થી 71, હોમિયોપેથી લાભાર્થી 45, વનસ્પતિ પ્રદર્શન પર તૈયાર ઉકાળાનું વિતરણ 82, આઈએસી લાભાર્થી 90. આભાર ગાયત્રી પરિવાર સારસા અને શ્રીમતી હિનલબેન પટેલ.